નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 1176થી 1181, સમી 1185થી 1185, તલોદ 1148થી 1180, ઉનાવા 1192થી 1215, ખેડબ્રહ્મા 1170થી 1180, હળવદ 1140થી 1190, રાજકોટ 1040થી 1170, ઈડર 1170થી 1185, ભચાઉ 1170થી 1192, પાટડી 1160થી 1165, સિદ્ધપુર 1166થી 1204, બોટાદ 800થી 1134, મહેસાણા 1151થી 1201, આંબલિયાસણ 1170થી 1182, ડીસા 1180થી 1200, દાહોદ 1080થી 1100, કડી 1170થી 1201, ચાણસ્મા 1171થી 1194, ચાદર 1170થી 1195, માણસા 1150થી 1195, સાણંદ 1165થી 1165, સાવરકુંડલા 1000થી 1150, જોટાણા 1173થી 1180, બહુચરાજી 1175થી 1195, કાલાવડ 1189થી 1189, જેતપુર 1031થી 1151, પાટણ 1180થી 1207, દહેગામ 1180થી 1190, રખિયાલ 1170થી 1185, વડગામ 1181થી 1181, વારાહી 1180થી 1195, જસદણ 800થી 800, કલોલ 1175થી 1201, હારીજ 1160થી 1203, હિંમતનગર 1180થી 1200, ધાનેરા 1186થી 1191, તળાજા 1136થી 1186, જામનગર 1000થી 1181, અંજાર 1090થી 1192, લાખણી 1170થી 1190, ધાંગધ્રા 1056થી 1170, પાથાવડા 1150થી 1181, પ્રાંતિજ 1130થી 1175, પાલનપુર 1187થી 1195, થરા 1185થી 1221, વિસનગર 1170થી 1204, થરાદ 1170થી 1203, રાહ 1150થી 1190, મહુવા 1001થી 1152, ભાભર 1160થી 1205, નેનાવા 1100થી 1206, રાધનપુર 1175થી 1200, દિયોદર 1161થી 1196, ગોંડલ 800થી 1176, ગોઝારિયા 1170થી 1188. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.